હેલો vnsgu બીકોમના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આપ સૌ મજામાં છો? ચાણક્ય કોમર્સ ક્લાસીસમાં આપનું સ્વાગત છે. હું છું કૃણાલ સર. આપણે જો FY BCOM SEM 1 નહીં, સેમ 2 યાદ છે ને? સેમ 1 અધ્યાય પૂરો થઈ ગયો. તમારું રિઝલ્ટ બી આવશે જાન્યુઆરી મહિનામાં, તૈયાર રાખજો રિઝલ્ટ જોવાની. તો સેમ 2માં આપણે જે શુભ મુહૂર્ત કર્યું છે આડતમાલના હિસાબમાં, જેમાં આપણે ટ્રેલર જોયું છે, મોકલેલ માલ અંગેની ચર્ચા કરી છે, ક્યાં નોંધ થાય એ પણ જોયું છે, માલ ધણી આડતિયાઓ જે ખર્ચો કરે તેની વાત આપણે કરવાના છે, હુંડી અંગેના વ્યવહાર જોઈ ગયા છે, રસ્તામાં નુકસાન થતું હતું જેને આપણે અસામાન્ય નુકસાન કરતા તેની પણ નોંધ થઈ ગઈ છે. આ લેક્ચરમાં આપણે એ જોવાના છે કે ગોડાઉનમાં નુકસાન થાય તો કેવી રીતના નોંધ કરવી અને શું કરવી. પરીક્ષામાં ક્યાં તો રસ્તામાં નુકસાન હોય ક્યાં તો ગોડાઉન, બેમાંથી એક જ આપે અને બંને આપે એવા દાખલા આપણે ફેબ્રુઆરી માસમાં જોશું, હમણાં નહીં. પિક્ચર અભી બાકી હે. તો આપણે જે જોઈ ગયા થોડી ઝાંખી ઝલક જોઈ લઈએ. અસામાન્ય નુકસાન રસ્તામાં અને ગોડાઉનમાં. જે આપણે લેક્ચર જોઈ ગયા રસ્તામાં તેની વાત કરીએ તો એમાં જે પણ નુકસાન થતું હતું તે પ્લસ માલધણીનો ખર્ચો ઉમેરતા હતા. જ્યારે ગોડાઉનમાં જે નુકસાન થાય તેની સાથે માલધણીનો ખર્ચ પ્લસ આડતિયાનો પ્રમાણસર ખર્ચ પણ આવવાનો છે. આ તફાવત તમારા મગજમાં રહેવો જોઈએ. રસ્તામાં છે એટલે આડતિયા આવતો નથી, તેનો ખર્ચો નહીં આવે, પણ ગોડાઉનમાં પહોંચી ગઈ આડતિયા બી ખર્ચો કરી નાખ્યો, તેનો બી કઈ હિસ્સો તો નીકળે જ્યારે ગોડાઉનમાં નાશ પામે ત્યારે. એટલે યાદ રાખજો, રસ્તામાં નુકસાન થાય તો માત્ર માલધણી આવે અને ગોડાઉનમાં એટલે કે આપણા વખારમાં નુકસાન થાય ત્યારે માલધણી પ્લસ આડતિયાનો ખર્ચો પણ આવવાનો છે. અને તમારે યાદ રાખવા નોટમાં લખી મૂકજો કે આડતિયાનો પ્રમાણસર ખર્ચ ગણતી વખતે વેચાણ ખર્ચને ધ્યાનમાં રાખવો નહીં. હવે વેચાણ ખર્ચ તમારા મગજમાં પ્રશ્ન થાય કે વેચાણ ખર્ચ આવરી સાહેબ કેવા? તો 11મા ધોરણમાં તમે નફા નુકસાનનું ખાતું શીખ્યા હતા. પહેલા આપેલું કે વહીવટ ઓબ્લિક ઓફિસ ખર્ચા, પછી આપેલું વેચાણ વિતરણ ખર્ચનું શીર્ષક યાદ છે ને? ઉધાર બાજુ પર, હા એ જ. એમાં તમારું જાવક માલ ગાળા ભાડું, સેલ્સમેનનું કમિશન, પેકિંગ ખર્ચ, ગોડાઉન ભાડું, સેલ્સમેનનું કમિશન, પગાર, બીજું તમે વટાવ આપી દેવી ને તે આપેલ વટાવ, હા યાદ છે ને? હા, એ બધા ખર્ચા વેચાણ ખર્ચા કહેવાય, જેના આપણે અસામાન્ય નુકસાનની ગણતરીમાં ધ્યાનમાં લેવા નથી. ક્યારે? આડતિયાનો પ્રમાણસર ખર્ચ ગણે ત્યારે. યાદ રહેશે? તમને મોટે ભાગે ગોડાઉન ભાડું ચૂકવેલું હોય, આવર્તક ખર્ચ હોય, કયો શબ્દ? આવર્તક તમારા માટે નવો છે.
પછી તો તમને બીજી બધી માહિતીમાં પેકિંગ ખર્ચ આપશે. ઓકે, દાખલા આપણે જોઈએ ને સમજીએ કે પ્રેક્ટિકલ તમે સારું સમજો. મૌખિકમાં તમને બહુ ઓછી સમજ પડે, એટલે પ્રેક્ટિકલી જોવાના છે. દાખલા જે જોઈ ગયા છે એને આપણે ઘરે મોકલી આપીએ. શું જોવાનું છે? તો આપણે શીખવાના એ છે કે ગોડાઉનમાં નુકસાન થાય ક્યાં? મારા ઘરમાં ગોડાઉનમાં, તો ત્યાં નુકસાન થાય ત્યારે કયા પ્રકારની નોંધ આડતમાલ ખાતામાં કરવાની છે આપણે જે જોવાના છે. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે ટાર્ગેટ હજુ બી બાકી છે, આપણે પૂરો કરવાનો છે. ઓકે, એટલે સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો બી કરાવી દો, જેથી બીજાના ભલામાં તમારું ભલું છે. આવું સુંદર વાક્ય બહાર લખેલું છે ચોરા પર, જે લોકો ઓછું વાંચે. તમારી કોલેજનું ટૂંકમાં નામ હશે, જેનું આખું નામ જાણવાનો તમે અત્યાર પ્રયત્ન કર્યો હશે નહીં, એ તમને પડી જ નથી એ વસ્તુની કે ભાઈ કોલેજ એટલે કોલેજ, પછી MNR અને જે BCR ને DBR ને બધું જે હોય તે કોઈને જાણવા માંગતું નથી કે ડી એટલે શું, આર એટલે શું, આખું નામ તો જાણો, કોણ હતા એ વ્યક્તિ, શા માટે કોલેજ બંધાવી, એ પણ તમે જાણવાનો પ્રયત્ન કરો. દાખલો આપણે વાંચવાનો છે. આપણે શું જોવાનું છે? ગોડાઉન વાળું ટોપિક. ક્યાં? ગોડાઉન વાળું. તો એ ગોડાઉન મોટે ભાગે નીચે જ આવવાનું છે. વાંચો રકમ, શું કીધું છે? તો વર્ષ દરમિયાન તેમના ગોડાઉનમાં આગ લાગવાથી એક ટીવી સેટ સંપૂર્ણપણે નાશ પામ્યો. તે પેટે વીમા કંપનીએ 7,500નો દાવો સ્વીકારેલો છે. ક્યાં નુકસાન થયું તમને? ગોડાઉનમાં. શું મગજમાં આવું છે? માલ ધણીનો ખર્ચો પ્લસ કરવાના આવશે, આડતિયાને પ્લસ કરવાનો આવશે, પણ આડતિયાનો ખર્ચમાં મારે વેચાણ ખર્ચો ધ્યાનમાં લેવાનો નથી. એ સાહેબ તમને સમજાણ છે, બ્રેક મારજો, ઉતાવળ નહીં કરતા. સમજવામાં ધીરજ રાખવી, સમજાઈ ગયા પછી ગણતી વખત ધીરજ રાખવી, અને લાગતું કે મને બધું જ આવડતું છે ત્યારે બહુ ધીરજ રાખવા જવાનું, કારણ કે અભિમાન રાવણ કરતાં તમારું ખતરનાક વધી જાય ને પાછું. તો આપણે હેડિંગ આપી દઈએ, અસામાન્ય નુકસાન. કઈ કિંમતે ગણવાનું છે? મૂળ કિંમતે. વાંચો શું કર્યું છે? તો આપણે રસ્તામાં નુકસાનમાં છે કે કેટલી વસ્તુ નાશ પામે તે પહેલા એ તો જોવાની. તો ગોડાઉનમાં આગ લાગવાથી કેટલા ટીવી નાશ પામ્યા છે? એક. તો લખવાનું આપણે કેટલું? એકડ એક.
ગુણ્યા શું કરવાનું આવે? કૌંસમાં શું લખ્યું? મૂળ કિંમત. મૂળ કિંમત આપણને આપી કે કેમ? તો જો નથી આપી, નથી આપી ને, તમે પણ દેખાવું જોઈએ ને. 20 ટીવી છે, દરેક સેટની 10,000 ભરતિયા કિંમત આપી. તો આપણે શીખેલા યાદ છે ને? ક્યાં શીખેલા? મૂળ કિંમત, નફો જે આવે તે, ભરતિયા કિંમત યાદ છે ને? મૂળ કિંમત નફો વાળો. હા, તો પડતર પર 25%, પડતર એટલે જ મૂળ કિંમત 100, નફો 25, તો ભરતિયા કિંમત 125. 125 મને કેટલા આપેલા છે? 10,000. તો 100 એ કેટલા આવે? 8,000 આવે. કેલ્સી વાપરવા જવાનું. 10,000 ભાગ્યા 125 ગુણ્યા 100 કરો, આવી ગયા 8,000. તો મારે ઉપર ગુણ્યા પણ કેટલા કરવાના? 8,000. જે નથી સમજ પડતી એને લેક્ચર પહેલો જોઈને ખાસ આવવો, મોકલેલ માલ અંગેનો. પછી અહીંયા આવો, તમને વધુ કન્સેપ્ટ ક્લિયર થતા જણાશે. પછી આ સાહેબ એવું ક્યાંથી ખબર જ નહીં પડી, તો એ ખબર હશે તો આમાં તમે ઝડપથી ગણી શકવાના છો. લેક્ચર એક ખાસ જોઈને આવો, કયો? મોકલેલ માલ અંગેનો. નંબર નથી પણ લખેલું છે મોકલેલ માલ અંગેના વ્યવહાર તમામ છે. પ્લસ શું કરવાનું છે? માલધણીનો પ્રમાણસર ખર્ચ. એક વસ્તુ નાશ પામી એના માટેનો ખર્ચો કેટલો? તો તમે જોઈ શકો કે માલ મોકલતા એણે કેટલા આપેલા છે? 2,000 રૂપિયા. પહેલા પેરેગ્રાફમાં જે ખર્ચ આપે તે માલધણી કે પણ આપણે પહેલા લેક્ચરમાં કીધું છે, મોકલેલ માલ લખ્યું ત્યાં 2,000 ભાગ્યા કેટલી વસ્તુ છે? 20. એક વસ્તુ પર ખર્ચો કેટલો થાય? 100 રૂપિયા. ની સમજાઈને પદ મૂકી દેવાનું કે ભાઈ 20 ટીવીનો ખર્ચો 2,000, તો એક ટીવીનો ખર્ચો કેટલો? એટલે 0 0 નીકળી ગયો, એટલે કેટલા આવી ગયો? 1,000 નહીં, 100 રૂપિયા જ આવે. કેટલા આવે? 100. યાદ રહેશે? આ 0 0 કાઢી નાખવાનું, 200 ભાગ્યા 2 એટલે 100 રૂપિયા એક વસ્તુ પરનો ખર્ચો. હવે મોઢે બી ગણતરી થાય પણ સમજીને, ઉતાવળ નહીં ચાલે. તો 100 રૂપિયા એનો ખર્ચો આવવાનો છે, પ્લસ આડતિયાનો પ્રમાણસર ખર્ચ પણ ઉમેરવાનો. કેમ ઉમેરવાનો? ગોડાઉનમાં નુકસાન થયું છે એટલે. હવે આડતિયાનો પ્રમાણસર ખર્ચ તમને ક્યાં જોવા મળશે? તો યાદ રાખજો, આડતિયાનો પ્રમાણસર ખર્ચ તમને વેચાણ આંકડો આપે અને પછી જે ખર્ચ આપ્યા હશે ને એ આડતિયાના જ કહેવાશે, અને જે ઉપર આપે તે માલધણીના. આ ટૂંકું ને ટચ. રકમ વાંચવા મુશ્કેલી પડતી લોકો માટે શોર્ટકટ છે કે પહેલો જે ખર્ચો આપે એ 99.99% માલધણીનો હોવાનો છે, 100% જ છે એમ તો. કોઈ સાહેબ એવું આપણે કહી દઈએ ને પછી સાહેબ બદલી નાખે રકમ, એટલે આવું થાય.
મારે તમારા કરતાં સાહેબ લોકો વધારે વીડિયો જોતા ને પાછા હા, કે કેવું ભણાવતા છે, શું લાવતા છે, આપણે કંઈ નવું કરીએ. આપણા જેવા જ છે લોકો, આપણે કરતાં વધારે હોશિયાર કહેવાય. હા, તો વેચાણ આંકડો આપણને આપેલો, જકાતના આટલા છે, પ્રીમિયમના આટલા, જાહેરાત ખર્ચના આટલા છે. તો મેં તમને કીધું કે વેચાણ ખર્ચા ધ્યાનમાં લેવા નહીં. તો વેચાણ ખર્ચા કોને કહેવાય? તો આ જાહેરાત જે ખર્ચ આપણને આપેલો છે એ આપણે ધ્યાનમાં રાખવો નહીં. આપણે જકાતના લેવાના અને વીમા પ્રીમિયમ. તો આપણે બી ખર્ચો થાય કેટલો? 2000 જ થાય ને. 2000 ભાગ્યા વસ્તુ કેટલી? 20. તો એનો પણ એક એકમનો ખર્ચો 100 જ રૂપિયા આવવાનો છે. કેટલા આવવાનો છે? 100 રૂપિયા. સમજાય આટલો કે 20 ટીવી છે એની પાછળનો ખર્ચો કેટલો છે? 1200 ને 800, 2000 રૂપિયા. જાહેરાત ખર્ચ કેવો છે? વેચાણ ખર્ચો, તેને ધ્યાનમાં રાખવો નહીં. બરાબર છે? કંપનીના પૈસા નહીં આપે. શાના? વેચાણ ખર્ચના. તો ખર્ચ સહિત આપણું નુકસાન 8,200નું થાય. 8,100 ને 100, 8,200નું આપણું નુકસાન થયું. જેની સામે વીમા કંપની આવે ને ભાઈ મેં કંઈ સમજેલું છે તો તને મેં કેટલા રૂપિયા આપી શકું? માત્ર 7,500. દેખાય દરેકને? તો માઇનસ 7,500, તો તમને 700 રૂપિયા તમારા બૂચ મરાઈ જવાના, વધારે નુકસાન થતું નથી. તો ગોડાઉનમાં આગ લાગે તો માત્ર તમને 700 રૂપિયા નુકસાન થાય. ક્યારે? તમે વીમો લીધો હોય ત્યારે. વીમો નહીં લીધો હોય તો જો કેટલું નુકસાન થાય. એટલે વીમો લેવા મહત્વનો છે. તમારો કોઈ પણ ધંધો ચાલતો હોય, રસ્તામાંથી આવતા જતા તમારે વીમો લેવા આવશ્યક છે. ખ્યાલ આવે? નોંધ કોની કરવાની? તો તમે રસ્તામાંથી નુકસાનની જો માહિતી જોઈને આવ્યા હોય તમને સમજ પડે કે મારે માત્ર વીમા કંપની અને આ નુકસાનવાળો બે જ જોવાનો છે. અને ક્યાં લખવાનું આવે? આડત માલ ખાતા. કઈ બાજુ પર? જમા બાજુ. શીર્ષક આપવાનું અસામાન્ય નુકસાન. વીમા કંપની તમને આપે 7,500 અને 700 રૂપિયાનું તમારે શું થયું છે? નફા નુકસાન ખાતે નુકસાન ને લખી દે. વીમા કંપની જેટલા આપે તમને તૈયાર આપવાના છે. તમારે 700 રૂપિયા શોધવા માટે તમારે કેટલી ઘડામણ કરવી પડે તે સમજો છો. એક તો કેટલી વસ્તુ છે એ મૂળ કિંમત, નફો, ભરતી કિંમત પહેલા સ્ટેપમાંથી માહિતી મળે. માલઢીનો ખર્ચ લખ્યો ત્યાંથી મળવાનો છે. આડતિયાના ખર્ચમાં કયો ખર્ચ ધ્યાનમાં રાખવાનો તે પણ તમને ખબર પડવી જોઈએ. એટલે આમાં થોડી તમારી મહેનત જોઈએ. મહત્વનો પેલા આડતિયાનો ખર્ચો જ છે. ખ્યાલ આવે? લખવાનું તમને તો હવે ખ્યાલ આવી ગયો હશે. જઈએ આપણે નેક્સ્ટ દાખલા તરફ. રકમ વાંચો. આપણે તો ક્યાં જવાનું છે કે ભાઈ ગોડાઉન જોવા જવાનો, છેલ્લો ટોપિક છે.
વાંચો એટલે આપણે જરાક પાણી પીને આવીએ. લેક્ચર કન્ટિન્યુ છે. પેલો ક્યાં રસ્તાવાળો પૈતો પછી, હા, પાણી પીવાનું બાકી જ છે. ટકા વાંચો. વંચાઈ ગયો? તો ગોડાઉનમાં આગ લાગવાથી એક એર કન્ડિશનર તમારી એસી નાશ પામી ગઈ. વાંચ્યા પછી મારો તો વિચાર આવ્યો કે મારે અસામાન્ય નુકસાન ગણવાનું છે. કઈ કિંમતે? મૂળ કિંમતે. એક વસ્તુની મૂળ કિંમત કેટલી આવે જરાક જણાવજો. પણ તો બહાર જ ફેંકી દેવા જેવો છે કે ભાઈ સાઈડ પર જતો રહે. વારંવાર બોલા બાજુ મૂકી દઈએ આપણે એને. ચાલો, તો તમે લોકોએ જોયું હશે ઉપર કે ભાઈ 20 એર કન્ડિશનર સેટ દરેક રૂપિયા 25,000ની ભરતિયા કિંમતે, પડતર પર 25% નફો. તમે સાહેબ એમ જ ગણી આપીએ એમ કહે ને, એવું થાય ને. મૂળ કિંમત, નફો, ભરતિયા કિંમત. તો પડતર પર 25% એટલે કે મૂળ કિંમત 100, નફો 25, તો ભરતિયા કિંમત 125. ભરતિયા કિંમત તમને આપી છે કેટલી? 25,000. તો મૂળ કિંમત કેટલી થવાની? 20,000. તમારા હાથમાં છે કેલસી, તમારે ગરબા રમણિયા કરવાના, બરાબર? તો 20,000નું નુકસાન પ્લસ માલધણીનો પ્રમાણસર ખર્ચ, એક વસ્તુ નાશ પામી છે. ખર્ચો જો તો અમિત માલ મોકલતા ઉપર પહેલો ખર્ચો દેખાય ને, વીમાના 3,000. હવે 3,000 જે છે એ 20 વસ્તુ પરનો છે, તો 150 રૂપિયા દેખાય એમ કે કેટલા રૂપિયા? 3,000 ભાગ્યા 20, 150 આવે, તો 1 ગુણ્યા 150 એટલે 150 રૂપિયા થવાનું છે. ગોડાઉનમાં છે એટલે આડતિયાનો ખર્ચ પણ આવે, વેચાણ ખર્ચો ધ્યાનમાં નહીં રાખવાનો, આવું પણ તમારા માઇન્ડમાં આવવું જોઈએ.
આડતિયાનો પ્રમાણસર ખર્ચ, એક વસ્તુ કેટલો કેટલો ખર્ચો કર્યો ક્યાં જોવાનું? વેચાણ આંકડો આપે પછી. દેખાય ના વેચાણ આંકડો? હા, એના પછી જે આપે કે ભાઈ તેણે, કોણે? તેણે આટલા આટલા રૂપિયા આપેલા છે એમ કેજો છે ને. જકાતના 2000, વચગાળાનો 3000 અને જાહેરાત ખર્ચ ધ્યાનમાં રાખવાનો નહીં. જાહેરાત ખર્ચ શામાં આવે? વેચાણ ખર્ચમાં. તો હવે 3 ને 2 5000નો ખર્ચો. તો તમને દેખાય એના માટે આપણે લખી દઈએ કે 5000 ભાગ્યા 20, તો એક વસ્તુ પરનો ખર્ચો એનો કેટલા રૂપિયા આવે? 5000 ખર્ચો થયો અને વસ્તુ કેટલી છે? 20 છે ને. તો 0 0 કેન્સલ, કેટલા રૂપિયા આવે? 250. તો ખર્ચ સાથે આપણને 20,400નું નુકસાન થવાનું છે. કેટલું થાય? 20,400. 20,000 પ્લસ 150 પ્લસ 250. 250 ક્યાંથી ખ્યાલ આવી ગયા ને? 5,000નો ખર્ચો કરેલો છે 20 વસ્તુ પાછળ, એક વસ્તુ પરનો ખર્ચો કેટલો થાય? 250 રૂપિયા થાય. વેચાણ ખર્ચો ધ્યાનમાં નથી રાખવાનો, એ પણ ખાસ યાદ રહેવું છે. મહત્વનો પોઈન્ટ આ જ છે. હવે વીમા કંપની આપણને કેટલા આપે? તો વીમા કંપની આપણને આપે 18,000 રૂપિયા. તો આપણો 2400 રૂપિયાનું શું થાય? નુકસાન. ક્યાં હોને વાલા હે? નુકસાન. કેટલા રૂપિયાનું? 2400 રૂપિયાનું. નોંધ કોની કરવાની? વીમા કંપની અને નુકસાનવાળાની. એ તમને ગણતરી કરતા નહીં આવડે તો નુકસાન તમારે રહી જાય, બીજું બધું તમારે થવાનું જ છે. થોડું અઘરું છે, પણ વારંવાર એકને એક વસ્તુ તમે કરો એટલે તમારા હાથમાં બધું જ આવી જવાનું છે. યાદ છે ને, અમારે ત્યાં એક સાહેબ હતા કોલેજમાં, કહેતા હતા કે ધોતા બધું જ આવી જાય. કહેતા નહીં કે હું આવી જાય, પણ ધોતા બધું જ આવી જાય એમ કે. તે હમણાં ખબર પડી કે કહેવાનો ભાવ એવો હતો એમનો, તમે એકને એક વસ્તુ વારંવાર કરો તો તમને એમાં પકડ તમારી આવી જવાની છે. આવી સમજ ત્યારે તો ખબર નહીં પડતી 19 વર્ષની ઉંમરે, પણ 22ની જ્યારે થઈ અને ભણાવવાનું થયું હતું ક્યાં 11 બને, ખબર પડી કે આ શું આવતું હતું. બાકી તમારું કોલેજ લેવલનું તો આપણું ચાલતું હતું ક્યારથી? કોલેજ કાંઠે જ ચાલતું હતું, એટલે એનો તો વધારે અનુભવ છે. 10 વર્ષ નહીં, એક વર્ષ ઓછું કરી નાખીએ, 9 વર્ષ તો થઈ ગયા આની પાછળ, ભાગવા પાછળ, ભણાવવા પાછળ. પહેલાં ભણાવતા પર્સનલ જઈને, પછી આવ્યા સમૂહ ટોળા આવ્યા ધીમે ધીમે, પછી ઓફલાઈન છોડીને ઓનલાઈન પર આવ્યા. તો વીમા કંપની 18,000, નુકસાન 2400 રૂપિયા. ક્યાં લખવાનું?
આડતમાલ ખાતું બનાવો ત્યાં, ક્યાં? જમા બાજુ પર. અસામાન્ય નુકસાન, મૂળ કિંમત, વીમા કંપની હમકો દેને વાલી હૈ કિતના? 18,000. નફા નુકસાન ખાતે કેટલા રૂપિયા? 2400 રૂપિયા. એટલે વીમા કંપની રૂપિયા તમને રકમમાં આપી જ દેવાના છે, પણ તમારે નુકસાન ગણવા માટે આટલી ઘડામણ કરવી પડે અને તમને એને એક્સ્ટ્રા માર્ક પણ આપવાના છે. ગણતરી લખવી આવશ્યક છે. કેવી આવશ્યક? જીભ ટૂંકે એટલે ઉચ્ચારણ બરાબર નહીં થાય, વસ્તુ આપણે સમજીએ, પણ તમને શબ્દ લખ્યા ને આવશ્યક એવો, હા, તો આનો અર્થ એ છે. ખ્યાલ આવ્યો? અસામાન્ય નુકસાન મૂળ કિંમતે ગણાય. ગોડાઉનમાં છે એટલે આડતિયા પણ આવે. આડતિયામાં વેચાણ ખર્ચા ધ્યાનમાં રાખવા નહીં. કયા આપેલા હતા? જાહેરાત ખર્ચના. જો આવશે બીજા માર્કેટમાં આવર્તક ખર્ચ આવશે, પેકિંગ ખર્ચ આવશે, વખાર ખર્ચ, ગોડાઉન ભાડું, આ બધું આવવાનું છે. સેલ્સમેનનું કમિશન આવી શકે. જઈએ આપણે નેક્સ્ટ દાખલા તરફ. છેલ્લો દાખલો જોઈએ, પછી ઇનફ છે આપણું. ક્યાં જોવાનું? તો જ્યાં નુકસાન થયું હોય ત્યાં. ક્યાં? તો વર્ષ દરમિયાન ભાઈની દુકાનમાં આગ લાગી. દુકાન એટલે આપણું જે ગોડાઉન હોય ને, કે શબ્દ આપ્યો છે દુકાન આપ્યો કે ભાઈ છે તાનો ત્યાં જ 20 ઘડિયાળ બળી ગઈ. ગોડાઉન જ સમજો, બરાબર? તમને એક તો ખ્યાલ છે ને ભાવ, ભાઈ દુકાન ને ગોડાઉનમાં આસમાન જમીનનો ફરક છે, પણ ગોડાઉન આપણે પર ઇનફ છે. આપણું દુકાન બધું સમાતું છે, દુકાન જ કહેવાના છે. ખ્યાલ આવ્યો ને? હા, દુકાન વાળું નવું આવ્યું સાહેબ એવું થવું જોઈએ. દુકાનમાં આગ લાગવાથી 20 ઘડિયાળ બળી ગઈ, વીમા કંપની આટલા આપેલા છે. દુકાન એટલે આપણે ગોડાઉન સમજવાનું, બરાબર છે? આપણી સમજશક્તિ ઓછી છે એટલે ખ્યાલ આવ્યો ને? હા, કઈ નહીં, છોડીએ આપણે એને. આપણે ગણીએ અસામાન્ય નુકસાન, કોઈએ ખોટું લગાડવું નહીં. સૌપ્રથમ તો 20 ઘડિયાળ મારી નાશ પામી, મને મૂળ કિંમત આપી કે નથી આપી? તો ઉપર વાંચો પહેલા પેરેગ્રાફમાં 1000 ઘડિયાળ રૂપિયા 120ની પડતર, તો આપણને 120 રૂપિયા આપેલા જ છે. આપણે તો ક્યાં જોવાનું રહેશે? નીચે નંબર 1ની ગણતરી આપી હશે ને ત્યાં મૂળ કિંમત પ્લસ નફો ત્યાં આપે છે. દરેક એટલે કેટલા? એકનું કહેવાય, બરાબર છે? વાંચતા આવડશે ને આટલું? જોતા આવડવું છે. પહેલો પેરેગ્રાફ છે, વાંચતા આવડવું છે અને સમજીને લખતા આવડવું છે વ્યવસ્થિત. તો 12 દુ 24 અને 2 બટાકા લગાડી 2400 રૂપિયાનું થવાનું છે. પ્લસ માલધણીનો પ્રમાણસર ખર્ચ 20 વસ્તુ છે. વાંચો એનો કેટલો કેટલો ખર્ચ થયેલો છે.
તો એક તો વીમાના 1500, ગાડી ભાડું 300, નૂરના 1200, તો 12 ને 3 15, એટલે 3000 ખર્ચો થયો ને. હવે 3000 જે ખર્ચો થયેલો છે એ કેટલી ઘડિયાળ પર છે? 1000. 3 રૂપિયા માલધણીનો પ્રમાણસર ખર્ચો આવે કેટલો? 3 રૂપિયા. 3000 કુલ ખર્ચો થયેલો છે એનો. 1500 પ્લસ 300 એટલે 1800 પ્લસ 1200 એટલે 3000 ભાગ્યા કેટલી ઘડિયાળ મોકલેલી એણે? 1000. 60 રૂપિયા થઈ ગયો, યાદ રહેશે. ગોડાઉનમાં છે એટલે આડતિયાનો પ્રમાણસર ખર્ચ પણ આવવાનો છે. વસ્તુ તો આપણી 20ની 20. વાંચો ક્યાં જોવાનું છે? મેં તમને કીધું છે કે આપણો વેચાણ આંકડો આપે અને પછી જે ખર્ચા આપે તે કોના કહેવાય? આડતિયાના. તો માલ છોડવાનો ખર્ચો લખવાનો, જાહેરાત ખર્ચ લખવાનો નથી. તો 3000 રૂપિયા આપ્યો, 3000 રૂપિયા અને વસ્તુ કેટલી? 3000. પછી કેટલાક તારીખના ગણે કે 3000 ખર્ચો, 3000 શું મોકલેલા છે? ઘડિયાળ. તો એક ઘડિયાળ પર ખર્ચ 1 રૂપિયા થાવ ગણે. ભાઈ થોડી સમજશક્તિ રાખ, અથવા બેન જે હોય તે, હા તો સમજશક્તિ રાખ. આપણે મૂર્ખ વ્યક્તિ નથી, આપણે સમજદાર વ્યક્તિ છે. આપણે એટલા બધા પણ મૂર્ખ વ્યક્તિમાં નથી આવતા કે 3000 ભાગ્યા 3000 કરીને કેલ્શિયમ એકલા આવે. બરાબર સમજાશે? થાય ને કે તમારું આવું તમને કીધું જ નહીં હોય, તમને કમ્ફર્ટ ઝોનની બહાર તમને કાઢ્યા જ નહીં, એટલે તમારું કેલ્શિયમ જ ગણ્યા કરતા હોય. પણ સમજવાનું છે આપણે એ ગધા મજૂરીમાં જવું નથી. એક વસ્તુ પરનો ખર્ચો તમારો 1 રૂપિયા આડતિયાનો, તો 20 રૂપિયા, તો 2480 રૂપિયા તમને ખર્ચ સહિત નુકસાન થવાનું છે. જેની સામે તમારી વીમા કંપની તમને કેટલા આપે? 1800 રૂપિયા આપે એમ કે. તો 680 રૂપિયાનું તમને શું થવાનું છે? નુકસાન થવાનું છે. દરેકના આઈડિયા હશે કે મારે આ બે નોંધ કરવાની, 680 માટે મારે કેટલી મોટી જફા કરવા પડી. ખ્યાલ આવી ગયો ને? શું બનાવવાનું આવે? આડત માલ ખાતા બનાવવાના જ છે. વીમા કંપની જે આપે 1800 રૂપિયા તે અને 680 નફા નુકસાન ખાતે તમારે જમા કરી દેવાના.
બાકી તમને ખબર પડી કે આપણે શું શીખતા છે? અસામાન્ય નુકસાન અંગેની નોંધ, રસ્તામાં શું થાય અને ગોડાઉનમાં શું થાય. દુકાનમાં આગ લાગે એટલે ગોડાઉન સમજવાનું, પણ દુકાન માટે અલગ નથી આવવાનું, બરાબર છે? યાદ રહેશે? રસ્તામાં હોય તો માલધણી આવે અને ગોડાઉનમાં હોય તો આડતર ખર્ચો પ્રમાણસર પ્લસ કરવાનો છે. પણ આડતિયાનો ખર્ચો ગણે ત્યાં શું? હા, તમે બોલી ગયા તે જ. વેચાણ ખર્ચો ધ્યાનમાં રાખવાનો નથી. કયો? જાહેરાત ખર્ચ, આવર્તક ખર્ચ, ગોડાઉન ભાડું, પેકિંગ ખર્ચ. લખવાનું નોટમાં યાદ રાખવાનું. મેં તો એવું માનો કે નોટમાં ભરણ કરતાં અહીંયા ભેજામાં ભરે તે સારું છે, કારણ કે not exam નથી આવતી, પણ આ ભેજો આપણાથી આવતું છે. પણ આ ભેજામાં ખબર નહીં કયા પ્રકારનો ઘસારો લાગી જાય, ઘસવું પડે, કાટ લાગી જાય. તો આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. એમાં આપણે વેચાણ, રોકડ, ઉધાર, ભલામણથી અને એના પર જે કમિશન આપવામાં સામાન્ય અડત અને અસામાન્ય અડત ટ્રેલરમાં કીધું છે, તમે એકવાર જોઈને આવજો, જેથી તમને નેક્સ્ટ લેક્ચરમાં એની મુશ્કેલી થવાની બિલકુલ નથી, યાદ રાખજો. સીતારામ. એવા પહેલાં સબસ્ક્રાઈબ થોડું પૂરું કરી આપો, જરૂરી છે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ફરી પાવો સીતારામ.